જુનાગઢ અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીની માર મારી અપહરણનો મામલો સામે આવ્યો છે આ જે ફરિયાદીને અન્ય આરોપીઓ ત્રણ ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો તેનો ન્યૂડ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછું કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા તો આ બાબતે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે ત્રણ ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી કે કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે કયા કયા લોકેશન પર ફરે છે ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બે ના મંજૂર હતા આ રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને આ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે વધુમાં ગઈકાલે રાત્રિના રોજ એલસીબી પીએસઆઈ શ્રી ડી ઝાલા અને એ યુઝન પીઆઈ વત્સલ સાવજ આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બનો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોટકોટ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા અડમતાળામાં વગેરથથી ની વાડીમાં આ લોકો આવવાના છે તો હકીકતને

आज अन्य जे 7 आरोपी છે દેવા જશપાલ સી ઉર્ફે જેકે રાણા ઇન્દ્રજીત સી ઉર્ફે હિન્દુબા જાડેજા પુતજીરાસ સી ઉર્ફે પુથુબા જાડેજા દિગપાલ દિગપાલ સી ઉર્ફે દિગુબા જાડેજા સમીર ઉર્ફે પોલાત અકરમ તરકવાડિયા રમેશ પઠાણ અમકુલ આ સિવાય અન્ય 7 આરોપીઓને છે ધરપકડ કરવામાં આવે છે